Chanakya નીતિના પહેલા અધ્યાયના પાર્ટ ટુમાં આપનું સ્વાગત છે. કેવા સ્થાને ન વસવું જોઈએ, જીવન નિર્વાહનો ઉત્તમ ઉદ્દેશ શું છે, આપણો સાચો સ્વજન શું છે, જે નથી મળતું તે મેળવવા આપણે દોડવું કે ના દોડવું જોઈએ, વિવાહ હંમેશા સમાન કુળમાં થાય એ યોગ્ય છે કે શું, જીવનમાં ક્યાં અને કોનો વિશ્વાસ કરવો જોઈએ, તેવા ઘણા બધા પ્રશ્નોના ઉત્તરો આ વિડીયોમાં મળશે. પહેલા, કેવા સ્થાને ના વસવું? ધનિક ક્ષત્રિયો રાજા નતિ વૈદ્યસ્તુ પ્રશમઃ પ્રશ્ન યત્ર ન વિદ્યન્તે ન તત્ર દિવસઃ વસેતઃ. ધનવાન મનુષ્ય, જ્ઞાનવાન પંડિત, રાજા, નદી અને વૈદ્ય આ પાંચ જે પ્રદેશમાં ન રહેતા હોય ત્યાં એક દિવસ પણ વસવું નહીં. કયા નગર કે ગામમાં એક રાત પણ ન રહેવું તેની સરસ વાત ચાણક્ય આ શ્લોકમાં કરે છે. જે શહેરમાં ધનવાન શ્રેષ્ઠી એટલે કે શેઠ રહેતા હોય ત્યાં જ રહેવું, કારણ કે સંકટના સમયે એની પાસેથી ધન વ્યાજે કે ઉછીનું મેળવી શકાય અને મુશ્કેલી ટાળી શકાય. બુદ્ધિમાન પંડિત હોય તો તેની સલાહ પ્રમાણે વર્તી શકાય. રાજા હોય તો એની સત્તા અને શક્તિથી રક્ષણ કરી શકે. વૈદ્ય હોય તો માંદગીના પ્રસંગે એની પાસેથી રોગનું નિદાન અને સારવાર મળી શકે. અને ગામના પાદરમાં નદી વહેતી હોય તો પાણીની સર્વ પ્રકારની સુવિધાઓ સાંપડે. આથી જ પ્રાચીન સમયના લગભગ બધા જ નગરો, ગામડા અને નેસડા નદી કિનારે જ વસાવવામાં આવતા. જીવન નિર્વાહનો ઉત્તમ સંદેશ શું છે? લોકયાત્રા ભય લજ્જા દાણિક્ષ ત્યાગશીલતા પ્રશ્ન યત્ર ન વિદ્યન્તે ન કુર્યાત તંત્ર સંસિદ્ધમ. જીવન નિર્વાહ ચલાવવાની સુવિધા, ભય, લજ્જા, વિનમ્રતા અને ત્યાગ ભાવના આ પાંચ બાબતો જ્યાં ન હોય તે સ્થાનમાં નિવાસ ન કરવો. આ શ્લોકમાં પણ આગળના શ્લોકના અનુસંધાને કેવા સ્થાનમાં ન વસવું એની જ વાત આગળ ચલાવી છે. જ્યાં જીવન નિર્વાહ ચલાવવાની સગવડતા ન હોય ત્યાં તો ન રહેવું એ વાત આગળ કરી છે. આ ઉપરાંત જે પ્રદેશ કે સ્થળમાં લોકોને પાપનો કે પ્રભુનો ડર ન હોય, લજ્જા, વિનમ્રતા કે ત્યાગ ભાવના ન હોય ત્યાં પણ ના જ વસવું જોઈએ, કારણ કે આવા વિસ્તારમાં જીવનની કોઈ પણ પ્રકારની સલામતી નથી હોતી. પરખ કરવાની કળા. જાનીયાત પ્રેષણે ભૃત્યાન બાંધવાન વષ્ટડા મિત્ર ચાંડપતિ કાલેષુ ભાર્ય ચ વિભવેત. કોઈ કામ માટે મોકલવામાં આવે ત્યારે નોકરને, સંકટના સમયમાં સ્વજનોને, આપત્તિનો કાળ આવે ત્યારે મિત્રને અને ધનનાશ પામે ત્યારે પત્નીને પારખી શકાય છે.
વિવરણ: લોકોની શક્તિ, બુદ્ધિ કે આવડતની કસોટી કેવા સંજોગમાં થાય છે તેની વાત આ શ્લોકમાં ચાણક્ય કરે છે. કોઈ કામ માટે નોકરને મોકલવામાં આવે અને તે ઝડપથી એ કામ સફળતાપૂર્વક કરી લાવે તેમાં તેની આવડતની પરીક્ષા થઈ જાય છે. નહીં તો હીરો ખોખે જઈ આવ્યો અને ડેલે હાથ દઈ આવ્યો જેવા ઘાટ થાય. એ જ રીતે સગા, સંબંધી અને સ્નેહીઓની કસોટી સંકટના સમયમાં થાય છે. આપત્તિના સમયમાં જે મદદે ઊભા રહે તે સ્વજનો. સ્વજનો ઢાલ જેવા હોય જોઈએ. યુદ્ધમાં તલવારો વીંછાતી હોય ત્યારે ઢાલ યોદ્ધાનું રક્ષણ કરવા આગળ આવી પ્રહાર પોતાના ઉપર ઝીલે છે, પરંતુ શાંતિના સમયમાં પીઠ પાછળ પડી રહે છે. સાચા સ્વજનો પણ સંકટના કાંટાથી પોતે વિંધાય અને સગાનું રક્ષણ કરે. સાચો મિત્ર પણ આવો જ વ્યવહાર કરે. એ જ પ્રમાણે પત્નીના પ્રેમભાવની કસોટી ધનનાશના સમય પ્રસંગે જ થાય છે. ધણી ધન વિનાનો થઈ જાય તો પણ જે સંગાથ ન છોડે એ જ ખરી ધણિયાણી કહેવાય. સાચો સ્વજન કોણ? આતુરે વ્યસને પ્રાપ્તે દુર્ભિક્ષે શત્રુ સંકટે રાજદ્વારે શમશાને ચ યતિષ્ઠતિ સહ બાંધવ. રોગની પીડાના પ્રસંગે, દુઃખ આવી પડે ત્યારે, દુષ્કાળના સમયે, શત્રુએ સંકટ આપ્યું હોય તે વખતે, રાજકાજમાં રાજદરબારમાં જવું પડે તે સમયે અને મૃત્યુ થાય ત્યારે સ્મશાનમાં જે ઊભો રહે તે જ સાચો સ્વજન છે. સ્વજનો ખરેખર સ્વજનો છે કે સ્વાર્થ હોય અથવા સુખ શાંતિનો સમય હોય ત્યાં સુધી જ સ્વજનો હોવાનો ડોળ કરે છે. તેની સ્પષ્ટતા કેવા કેવા પ્રસંગોમાં થાય તેની વાત તો આ શ્લોકમાં આગળ વધારી છે. ટૂંકમાં એમ કહી શકાય કે મુશ્કેલીના સમયમાં મદદે આવે તે મિત્ર કે સ્વજન અને મુશ્કેલીના વખતે મોઢું ફેરવી જાય તેવો મિત્ર હોય તો પણ શત્રુ છે અને સગા હોય તો પણ દગાખોર છે. જે નથી તેને મેળવવા ના દોડવું. જે મનુષ્ય નિશ્ચિત અને સ્થિર વસ્તુઓને ત્યજીને અનિશ્ચિત અને અસ્થિર બાબતોનું સેવન કરે છે તેની નિશ્ચિત બાબતો નાશ પામે છે અને જે અનિશ્ચિત છે તે તો નાશ પામેલું જ છે. અંગ્રેજીમાં એક કહેવત છે, "A bird in hand is better than two in a bush." પોતાના હાથમાં હોય તેવું એક પંક્ષી ઝાડીમાં રહેલા બે પંક્ષી કરતાં વધારે સારું હોય છે. ઘણીવાર એવું બને છે કે વધુ મેળવવાના લોભમાં જે હોય તે પણ ગુમાવવું પડે છે. શાણપણ એમાં જ છે કે નિશ્ચિત અને સ્થિર હોય અથવા આપણા અધિકાર કે કાબૂમાં હોય તેને પકડી રાખવું.
અને તેમાં જ સંતોષ રાખવો. પરંતુ જે બાબત નિશ્ચિત ન હોય કે આપણા વશમાં ન હોય તેની પાછળ દોટ મૂકવી. સાંપ્રત સમયમાં સસ્તા સોનાની લાલચમાં એકના અનેક ગણા કરવાની ઝંખનામાં લોકો ધુતારાઓની જાળમાં ફસાઈને છેતરાય છે. આજે પણ કોઈ માણસ બેંકમાંથી પૈસા લઈને જતો હોય ત્યારે તેને છેતરવાની તરકીબનો ઉપયોગ થતો હોય છે. કોઈ લફંગો થોડા રૂપિયાની નોટો એની પાછળ વેરી નાખે અને પછી એને કહે, ભાઈ, તમારા રૂપિયા પડી ગયા. પેલો માણસ પાછો ફરીને એ થોડી નોટો જે એની હતી જ નહીં એને વીણવામાં મશગુલ હોય ત્યારે પેલો ધુતારો એનો થેલો ઝૂંટવીને ભાગી જાય. અસ્થિર એવા પાંચ પચીસ રૂપિયા મેળવવા જતાં સ્થિર એવા પચીસ હજાર ગુમાવવાનો વારો આવે. માટે જે છે તેને સાચવવું, જે નથી તેને મેળવવા ન દોડવું. વિવાહ હંમેશા સમાન કુળમાં થાય તે જ યોગ્ય છે. વરીયેત કુલજા પ્રાગ્ન વિરમપી કન્યકામ રૂપવંતી ન નિશ્ચય વિવાહ સંદેશ્ય કુલે. બુદ્ધિમાન મનુષ્યે કદરૂપી હોય તો પણ કુલીન અને શીલવાન કન્યાને જ પસંદ કરવી જોઈએ. પરંતુ સ્વરૂપવાન હોય અને નીચ કુળની હોય તો તેને પસંદ ન કરવી. વિવાહ હંમેશા સમાન કુળમાં થાય તે જ યોગ્ય છે. વિવરણ: સમાન ગુણ, શીલ અને કુળ હોય ત્યાં જ મિત્ર અને વિવાહ શોભે અને ટકે છે. પ્રણય અને પરિણય પ્રસંગે યુવાન કે યુવતી મહદંશે રૂપને પસંદ કરતા હોય છે, કારણ કે રૂપ પ્રથમ જ નજરે પડે છે, તેમાં ચુંબકીય આકર્ષણ હોય છે. પરંતુ હકીકત રૂપ કાંઈ ઉપયોગમાં નથી આવતું. અંગ્રેજી ચિંતક ગોલ્ડસ્મિથ કહે છે, "Handsome is the handsome does." રૂપાળા એ જ રૂપાળા કામ કરે છે. સત્કર્મો અને સદ્ગુણોથી વ્યક્તિ શોભે છે, રૂપથી નહીં. એટલે સંસારમાં વર કે કન્યાની પસંદગી કરવામાં આટલી બાબતો ધ્યાન રાખવી. રૂપ અને ગુણ બંને હોય તો તે ઉત્તમ. રૂપ ન હોય અથવા ઓછું હોય એ પણ ગુણો હોય તો પણ ઉત્તમ. પરંતુ માત્ર રૂપ જ હોય અને ગુણ એક પણ ન હોય તો એ અધમ. મનુસ્મૃતિમાં તો ત્યાં સુધી કહ્યું છે, કન્યા રત્નમ દુકુલાદપી. ભલે નીચું કુળ હોય પણ કન્યા રત્ન હોય તો વિવાહ માટે તેને સ્વીકારવું. જીવનમાં ક્યાં અને કોનો વિશ્વાસ ન કરાય? નખીના ચ નદીના ચ સંદિતૃણા શસ્ત્રપ્રાણિનામ વિશ્વાસઃ નૈવ કર્તવ્ય સ્ત્રીષુ રાજકલેષુ ચ. તીક્ષ્ણ નખવાળા હિંસક પ્રાણીઓને, ઊંડી નદીઓના શિંગડાવાળા પશુઓનો અને શસ્ત્રધારી માણસોનો કદી વિશ્વાસ ન જ કરવો. તેમજ સ્ત્રીઓ અને રાજપરિવારનો પણ વિશ્વાસ ન કરવો. લોકવ્યવહારમાં એમ કહેવાય છે કે વિશ્વાસે વહાણ હાલે, પણ વિશ્વાસે વહાણ ડૂબે એ પણ એટલું જ સાચું છે. તેથી દુનિયાદારીનું ડહાપણ એમાં જ છે કે વિશ્વાસ કરવા લાયક ન હોય તેનો વિશ્વાસ ન જ કરાય, પણ જે વિશ્વાસપાત્ર હોય તેનો વિશ્વાસ પણ સમજી વિચારીને જ કરવો, કારણ કે વધુ પડતો અને ઉતાવળિયો વિશ્વાસ શ્વાસ થંભાવી દે એવું પણ બને છે.
તીક્ષ્ણ નખ જેના અણિયાળા હથિયાર છે એવા હિંસક પ્રાણીઓ ભલેને પાળેલા હોય તો પણ એનો વિશ્વાસ ન કરાય, કારણ કે તક મળતા જ એની હિંસક વૃત્તિ પ્રગટ થઈ જાય છે. સર્કસના સિંહે રિંગમાસ્ટરને મારી નાખ્યા હોય એવા પ્રસંગો છે તો પાળેલા કૂતરા એના માલિકને કરડ્યો હોય એવા દાખલા પણ છે. એ જ રીતે શિંગડાવાળા પશુઓ અને શસ્ત્રધારી માણસો પણ ક્રોધે ભરાઈને આક્રમણ કરી બેસે છે. ઊંડી નદીનો પણ વિશ્વાસ ન કરાય. પાણી કેટલું ઊંડું છે તે કેમ ખબર પડે? સ્ત્રીઓનો વિશ્વાસ ન કરવો એમ કહ્યું એમાં કુલટા અને દુષ્ટ સ્ત્રીઓનો વિશ્વાસ ન કરવો. એ જ રીતે રાજપરિવારનો પણ બહુ વિશ્વાસ ન કરવો. રાજા અને અગ્નિ એ બંનેની સાવ નજીક ન જવું, કારણ કે તેમ કરવાથી દાઝવાનો સંભવ છે. જ્યાં મળે ત્યાંથી શ્રેષ્ઠત્વ પ્રાપ્ત કરવું. વિષાદ મૃત્યુ ગ્રામમેત્યપી કાશનમ નિશાચયુતમા વિદ્યા સ્ત્રીરત્ન દુર્કલાદપિ. ઝેરમાંથી પણ અમૃત મેળવી લેવું, મલિન પદાર્થોમાંથી પણ સોનું કાઢી લેવું, અધમ વ્યક્તિ પાસેથી પણ ઉત્તમ વિદ્યા પ્રાપ્ત કરવી અને હલકા કુળમાંથી પણ નારીરત્ન લઈ લેવું. ચાણક્ય આ શ્લોકમાં વિવેક દૃષ્ટિની વાત કરે છે. જે બુદ્ધિશાળી પુરુષમાં નિરક્ષરનો વિવેક હોય છે તે પાણી અને દૂધના મિશ્રણમાંથી દૂધને જુદું તારવી લેવાની આવડત ધરાવે છે. જેની નજર હંમેશા સકારાત્મક હોય છે તે કોઈ પદાર્થમાંથી સારી વસ્તુ શોધી લેતો હોય છે. કેટલાક મનુષ્ય જ એવા ચતુર હોય છે કે તેઓ ઝેરમાંથી પણ અમૃત પ્રાપ્ત કરી લે છે અથવા ઝેર જેવા પ્રસંગો કે ઘટનાઓમાંથી પણ ઉપયોગી બાબતોનું દર્શન કરી લે છે. એ જ રીતે ધૂળધોયા લોકો પણ ધૂળમાંથી સોનું મેળવી લે છે. વ્યક્તિ ગમે તેવી અધમ કે હીન કક્ષાની હોય, પણ જો તેની પાસે ઉત્તમ વિદ્યા કે કલા હોય તો તેની હીનતા તરફ જોવાને બદલે તેની પાસેથી વિદ્યા મેળવવાનો જ આશય રાખવો જોઈએ. અને અગાઉ જણાવ્યું છે તે પ્રમાણે કન્યા રત્ન તો અધમ કુળ રૂપી ચીથરામાં વીંટળાયેલું હોય તો પણ તેને સ્વીકારવું. જગતમાં એ લોકો જ બેસ્ટ સર્વોત્તમ છે જેઓ વેસ્ટ એટલે કે કચરામાંથી બેસ્ટ એટલે ઉત્તમ વસ્તુ શોધી લેવાની આવડત ધરાવે છે. ભારતીય સંસ્કૃતિમાં સ્ત્રીઓનું મહત્વ. સ્ત્રીણાં ત્રિગુણઃ આહારો બુદ્ધિસ્તમઃ ચતુર્ગુણઃ સાહસઃ ષડગુણઃ ચૈવ કામોષ્ટગુણઃ ઉચ્યતે. સ્ત્રીઓમાં આહાર પુરુષ કરતાં બમણો હોય છે. તેઓમાં વૃદ્ધિ ચાર ગણી હોય છે, સાહસ છ ગણું હોય છે, કામવાસના આઠ ગણી હોય છે. સ્ત્રીઓ પુરુષો કરતાં વધુ આહાર કરે છે એ વાતમાં જો સત્ય હોય તો એટલા માટે કે સ્ત્રી સંતાનને ઉત્પન્ન કરે છે.
અને તેનું પાલન પોષણ કરવામાં શક્તિનો વ્યય કરે છે. સંતાનના જન્મની અને ઉછેરની આખી પ્રક્રિયામાં પહેલા અને પછી સ્ત્રી જે શક્તિનો ખર્ચ કરે છે તેની પૂર્તિ માટે સ્વાભાવિક રીતે જ પ્રકૃતિએ વિશેષ આહાર લેવાની વ્યવસ્થા કરી છે. સ્ત્રીઓમાં પુરુષ કરતાં બુદ્ધિ ચાર ગણી છે એ વાત ચાણક્યે કયા માપદંડથી નક્કી કરી હશે તે જાણી શકાતું નથી, પણ એક વાત નિશ્ચિત છે કે સ્ત્રીઓમાં વણશીખી હોશિયારી હોય છે. ચતુરાઈમાં એ પુરુષો કરતાં ચડિયાતી પુરવાર થાય છે. કવિ કાલિદાસે એક ચિંતન આપ્યું છે કે મનુષ્યોત્તરે પશુ પક્ષીઓમાં પણ નર કરતાં માદા વધુ કાબેલ છે. જુઓ, કોયલ પોતાના ઈંડા કાગડાના માળામાં મૂકી આવે છે અને કાગડા એને પોતાના ઈંડામાંથી ઉછેરે છે. એટલે તો સંસ્કૃતમાં કોયલનું નામ પરભૃતા છે. પરભૃતા એટલે બીજા દ્વારા જેનો ઉછેર થાય છે. જેનામાં વૃદ્ધિ નથી એવા પક્ષીઓની માદા પણ આવી ચતુર હોય છે તો બુદ્ધિશાળી નારીઓની તો વાત શું? અને કામવાસના સ્ત્રીમાં આઠ ગણી વધુ હોય છે. આ વાત કામશાસ્ત્રમાં પણ કહી છે. સૃષ્ટિમાં સંતતિનું સર્જન ચાલુ રાખવા માટે પ્રકૃતિએ આ વ્યવસ્થા કરી હશે. તો આમ અહીં ચાણક્ય નીતિનો અધ્યાય પહેલો પૂર્ણ થાય છે. હવે બીજા વિડીયોમાં આપણે અધ્યાય બેની શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો.